શું કરવાનું છે?
નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાછળની તરફ. એક, દો, જમણો પગ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હું છું આપનો સાથી, આપનો દોસ્ત, ભરૂચજિલ્લાના જંબુસર નગરના આંગણેથી. આપને બધાને ખબર જ છે કે આજે એકવીસમી જૂન અને એકવીસમી જૂનમાં સમગ્ર વિશ્વ જ્યારે યોગમય બન્યું છે અને દસમો જેને કહી શકાય કે વિશ્વ યોગ દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ જંબુસર નગર પણ એમાંથી બાકાત નથી.
એ જ રીતે ડાબો પગ, એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દર્શક, એકવીસમી જૂન એટલે કે વિશ્વનો લાંબામાં લાંબો પૃથ્વી પરનો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાત એ પણ એક
આ રીતે આ ઘૂંટણની
દીપ
વિશેષતા છે.
કસરત થઈ.
પ્રાગટ્ય
આજથી બે હજાર
ત્યારબાદ
મહેમાનશ્રીઓ દ્વારા
પંદરમાં આદરણીય વડાપ્રધાન
આપણે આ
થઈ રહ્યું છે.
મોદીજીએ સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનોની અંદર પ્રસ્તાવ પસાર કરી અને સમગ્ર દેશને, સમગ્ર વિશ્વને યોગમય બનાવી અને એક વિશ્વ બંધુત્વની ભાવના, એક એકતાની ભાવના, એક સંગઠનની ભાવના જ્યારે સાકાર કરી છે, ત્યારે ભારતની પ્રાચીન સંસ્કૃતિ, પ્રાચીન પરંપરા અને યોગના પિતા એવા પતંજલિ ઋષિ દ્વારા જે યોગનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે, શાસ્ત્રો અનુસાર આપણે જ્યારે વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે આ જંબુસર નગરની વિદ્યા ભારતી સંચાલિત, સંઘ સંચાલિત આ જે વિદ્યા ભારતી સરસ્વતી વિદ્યા મંદિર છે અને સરસ્વતી વિદ્યા મંદિરના પ્રાંગણની અંદર જે યોગ ક્રિયાઓ થઈ રહી છે, વિદ્યાલય દ્વારા જે યોગ ક્રિયાઓ કરાવવામાં આવી રહી છે, એ યોગના દ્રશ્યો જેને કહી શકાય કે kanamexpress ન્યૂઝના માધ્યમથી
રીતે જમણો પગ જે છે એને હાથ સીધો રાખીને કોઈ આગળના વિદ્યાર્થીઓ આ કસરત એ છે, આ રીતે હાથના જેનાથી થાય એ જ વિદ્યાર્થી કરે, જેનાથી ના થાય એવો એ નહીં કરે તો પણ ચાલે. એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એ રીતે ડાબા પગને પણ કરીશું. એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એ જ રીતે એ જ પ્રમાણે આપણે
વિદ્યાર્થી મિત્રો, ત્યારે પણ આપણે યોગ
દર્શક મિત્રો આપણને બતાવી રહ્યો છું.
બીજી બાજુ
પ્રાણાયામ.
અહીંયાનો જે માહોલ છે, અહીંયા જે યોગમય જંબુસર બન્યું છે અને સમગ્ર જંબુસર જ્યારે યોગમય બન્યું છે, ત્યારે આ વિદ્યાલયના પ્રાંગણમાં જે યોગ થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ યોગ કરી રહ્યા છે, શાળાના સંચાલકો કરી રહ્યા છે, દીદીઓ અને ગુરુજીઓ અને આચાર્યો, પ્રધાનાચાર્યો આ યોગમય બન્યા છે, ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે.
આપણા જમણા પગને લઈને એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એ જ રીતે પગને પણ કરી શકાય. એક, દો, ચાર, પાંચ, છ, સાત. ત્યારબાદ કમર વ્યાયામો છે તેનો આપણે અભ્યાસ. એક, દો, ત્રણ, ચાર. એક રાઉન્ડમાં એક, પાંચ, છ, આઠ, નવ, દસ. ત્યારબાદ એની વિરુદ્ધ દિશામાં એટલે કે જમણી બાજુની કમરને ગોળ ગોળ ઘુમાવવાની છે. એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ રીતે આપણી આ કમરનો વ્યાયામ થયો.
વિદ્યાર્થીઓ છે અને વિદ્યાર્થીઓ દ્વારા જે યોગ કરવામાં આવી રહ્યો છે, આ વિદ્યાલયના જે પ્રધાનાચાર્યો છે એમના દ્વારા વિદ્યાર્થીઓમાં એક યોગનો વિકાસ થાય, યોગ એ જેને કહી શકાય કે શારીરિક, માનસિક અને ધાર્મિક રીતે માનવને અને મનને પવિત્ર બનાવવાનું કાર્ય કરે છે, ત્યારે એક વિશ્વ બંધુત્વની ભાવનાના રૂપે એક વિશ્વ માનવની ભાવનાની સાકાર કરવા માટે સમગ્ર વિશ્વ જ્યારે યોગમય બન્યું છે, ત્યારે આ જંબુસરની જે વિદ્યાલયના દ્રશ્યો છે, વિદ્યાલય યોગમય બની છે અને એના દ્રશ્યો અહીંયા જે મહેમાનો ઉપસ્થિત છે, મુખ્ય અતિથિઓ ઉપસ્થિત છે અને અહીંયા વિદ્યાલયો જે યોગ ક્રિયા કરી રહ્યા છે વિદ્યાર્થીઓ, એના દ્રશ્યો કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે.
એક. હવે શ્વાસ છોડીને અંગૂઠા પકડો.
આ બાજુ
દો, એક, શ્વાસ લેવાનો. દો. હવે આની ક્રિયા એવી છે કે આખું શરીર છે ને તમે નાખી દો, શરીરને એમ છોડી દો. એક, દો, છોડ દો. એક, દો, એક, દો, બસ. આવું પાંચ વાર કરવાનું છે.
ઉપર આવી
પગ ખુલ્લા કરીશું આપણે,
અહીંયાના જે દ્રશ્યો છે, જે માહોલ છે, દર્શક મિત્રો આપ અહીંયા જોઈ શકો છો જે પ્રકારનું વાતાવરણ છે.
એકદમ સીધી સ્થિતિમાં આપણે નીચે ઝૂકીશું. ડાબી બાજુ, હવે ડાબી બાજુ આ
વિદ્યાર્થીઓ પ્રધાનાચાર્યના આદેશ પ્રમાણે જેને કહી શકાય કે જે છે યોગ કરી રહ્યા છે અને યોગના જે દ્રશ્યો છે, યોગનો જે માહોલ છે,
જ્યારે હાથ સીધા રાખીશું.
એ હાથ ઉપર કે ઉપર જોઈશું આપણે
સમગ્ર વિશ્વ જ્યારે યોગમય બન્યું છે ત્યારે આ ભરૂચ જિલ્લાનું જંબુસર નગર અને જંબુસર નગરના આંગણે જે વિદ્યાર્થીઓ યોગ ક્રિયા કરી અને પોતાના તન અને મનને જેને કહી શકાય કે હળવું બનાવી રહ્યા છે.
સામે. હવે એ પ્રકારે બીજી બાજુ સામે.
તન અને મનને પવિત્ર બનાવતો યોગ એ સમગ્ર માનવ માટે જેને કહી શકાય કે જે છે એ માનવ જીવનને પવિત્ર બનાવનાર કહી શકાય.
જે હાથ ઉપર છે એ દિશામાં જોવાનું છેલ્લી વાર. એક, દો,
અને આદરણીય વડાપ્રધાને જ્યારે સમગ્ર વિશ્વની અંદર યોગની
ત્રણ, ચાર,
ખભાનો વ્યાયામ થયો.
ભાવના સાકાર કરી હોય ત્યારે એના જે દ્રશ્યો છે જે આપણને
હવે ગરદનનો વ્યાયામ કરીશું.
પગ ભેગા.
બતાવી રહ્યો.
હાથને પાછળની તરફ અડપ વાળીશું, પાછળની તરફ. હા, અડપ વાળીને જે રીતે આગળ આપણે ઊભા રહીએ છીએ તે પાછળની તરફ. આપણે ડાબી બાજુ ઝુકાવીશું. એ આ બાજુ છે, ધ્યાન આપે વિદ્યાર્થીઓ, ડાબી બાજુને આમ લઈ જવાનું છે. આપણે જ્યાં ઊભા છીએ એ ડાબી બાજુ, એક
પોતાના પોતાના ખભા ઉપર ગરદનને નાખો એમ. તો આપણે લઈને ઊભો હોય ને એમ.
તો જમણી બાજુ,
હવે આ બાજુ, જમણી બાજુ
એક,
આ જે દ્રશ્યો છે જે kanam express ન્યૂઝના
સામે.
ચાર,
માધ્યમથી દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો.
પાંચ,
જંબુસર વિદ્યાલયનું પ્રાંગણ છે, સરસ્વતી વિદ્યાલયનું પ્રાંગણ છે અને એમાં જે વિદ્યાર્થીઓ જે યોગ કરી રહ્યા છે એ યોગના દ્રશ્યો kanam express ન્યૂઝના માધ્યમથી વિદ્યાર્થી મિત્રો આપણને હું બતાવું.
છ, સાત, આઠ, નવ, દસ, એક,
શિક્ષકો દ્વારા જે વિદ્યાર્થીઓને યોગની પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે અને જે યોગના દ્રશ્યો છે એ આપ નિહાળી રહ્યા છો.
ત્રણ, ચાર,
અહીંયા જે પરિસ્થિતિ છે, વિદ્યાર્થીઓ યોગમય બન્યા છે અને સમગ્ર જંબુસર જ્યારે યોગમય બન્યું છે ત્યારે એના જે દ્રશ્યો છે આપ અહીંયા kanamexpress ન્યૂઝના માધ્યમથી નિહાળી રહ્યા છો.
પાંચ, છ, સાત, નવ, દસ.
આપ અહીંયા
એ રીતે ગરદન ગરદનને ડાબી બાજુથી જમણી બાજુ આપણે ગરદનને ગોળ ગોળ ધીરે ધીરે ઘુમાવીશું.
છે, એના જે શિક્ષક છે એ જેને કહી શકાય યોગ કરાવી રહ્યા છે. દ્રશ્યો બતાવો.
પહેલા હું કરીશ, પછી ત્યારબાદ તમારે કરવાનું છે, જેથી આપણને કોઈ સાત,
દ્રશ્યો આપ અહીંયા kanamexpress ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો.
આઠ, નવ, દસ.
અહીંયાના જે દ્રશ્યો છે, અહીંયાનું જે વાતાવરણ છે, જે માહોલ,
વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે સમયના અભાવને કારણે ઘણી વખત આપણે સંધિ યોગમાં
અહીંયાના જે દ્રશ્યો છે, વિદ્યાર્થીની જે બહેનો છે એ વિદ્યાર્થીનીઓને પણ યોગની ક્રિયાઓ કરી રહી છે. આ વિદ્યાલયના જે દીદીઓ છે, વિદ્યાલયના જે મહિલા શિક્ષકો છે એમના દ્વારા વિદ્યાર્થીઓને જે યોગ કરાવવામાં આવી રહ્યા છે, જે યોગના દ્રશ્યો છે દર્શક મિત્રો એ આપણને અહીંયા બતાવી રહ્યો છે. kanamexpress ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપ અહીંયા નિહાળી રહ્યા છો જે વિદ્યાર્થીનીઓ યોગ કરી રહી છે અને આ વિદ્યાલયની જે મહિલા શિક્ષકો છે એ વિદ્યાર્થીનીઓને પણ જે પ્રમાણે યોગનું શિક્ષણ આપી રહી છે, યોગ કરાવી રહી છે અને યોગના જે દ્રશ્યો છે એ આપ kanamexpress ન્યૂઝના માધ્યમથી નિહાળી રહ્યા છો.
આપણે આસન કરીશું. પહેલા બંને માથા સાથે આવશે, પછી ઉડિયા ગોળ એક સાથે શરૂઆતમાં દસ.
પાંચ, છ, સાત, આઠ.
તો દર્શક મિત્રો, આ હતા ભરૂચજિલ્લાના જંબુસર તાલુકાની સરસ્વતી વિદ્યાલય અને સરસ્વતી વિદ્યાલયના જે યોગના દ્રશ્યો છે, જે યોગમય જંબુસર બન્યું છે એના દ્રશ્યો. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે ભરૂચ જિલ્લા bureau chief Ramesh Parmar, ground zero report.
Subscribe now and press the bell icon.